સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં મગફળીના મોટા પાયે વાવેતર તેમજ ઉત્પાદન થઈ રહ્યું છે, ત્યારે એપીએમસી સહિતના માર્કેટ યાર્ડમાં ખેડૂતોએ મોટી સંખ્યામાં પોતાના પાકની વેચવા માટે કતારો લગાવી હતી. તો મગફળીના પાક ઉત્પાદન સાથે હાજર રહેલા ખેડૂતોને ઓછા ભાવે મળતા ખેડૂતોમાં પણ રોષ જોવા મળ્યો હતો.
અમે કાલે દસ વાગ્યાના અહીંયા આવ્યા છીએ. ખાધ્ય પીધા વગર અહીંયા ટેકાના ભાવથી મગફળી નીચે ભાવ પડે છે. બારસો ને અગિયારસો બારસોની અંદર મગફળી લે છે, અમને પોસાતું નથી.
શું માગ છે તમારી?
અમારી માગ એવી છે કે સોળસો પંદરસો સોળસોનો ભાવ મળવો જોઈએ, કારણ કે ખાતરની ઠેલીનો જ પંદરસો પંદરસો રૂપિયા થઈ ગયા તો અમને આ પોસાતું નથી. ખેડૂતોની માંગ એવી છે.
ખેડૂત ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી છે કે?
નથી કરી અહીંયા ખેડૂત ટેકાના ભાવે ખરીદી કરતા નથી.
શું નામ તમારું?
પટેલ વિષ્ણુભાઈ કનુભાઈ, ગામ મનુરપુર.
આપણે ગુજરાત સરકારની એક નમ્ર વિનંતી છે કે આ ચાલુ સાલે ખેડૂતોની મગફળી પંદરસોથી નીચા ભાવે પાલવે તેમ નથી, તેમ છતાં મજબૂરીમાં ખેડૂતો આજે અગિયારસોના ભાવથી ખરીદી કરીને માર્કેટમાં બોલવાની પદ્ધતિ એક રૂપિયો એક રૂપિયો બે રૂપિયા ત્રણ રૂપિયા એ સિસ્ટમ ખોટી છે, જે વેપારીઓને ગમે તે રસ્તે એમને સૂચન કરવાની જરૂર છે કે વધારો બોલે તો વીસથી પચીસ પચાસનું બોલે તો કંઈક ઉછાળો આવે. એક હજારથી ચાલુ કરીને એક હજાર વીસ સુધીમાં વીસમાં તો ખરીદી કરી લે છે. બીજું કે સિઝન ચાલુ થાય એ પહેલાં સરકારને ગમે તે આયોજન કરીને આ તો ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવાનું આયોજન ગોઠવે એવી નમ્ર વિનંતી છે.
માંગ શું છે?
મગફળી છે, હા, માંગ પંદરસો રૂપિયાથી ઓછા ભાવે પાલવે તેમ છે જ નહીં મોંઘવારીની દ્રષ્ટિએ.
માંગ શું છે તમારી? શું માંગ છે સરકાર પાસે?
તેમ છતાં આ મજબૂરીથી હજાર હજાર રૂપિયામાં ખેડૂતો પોતાનો ટ્રેક્ટર ખાલી કરીને જાય છે. એ બાબતે સરકારે ગંભીરતાથી વિચારવાની જરૂર છે. ઓકે, અરવિંદભાઈ પટેલ.
શું નામ તમારું?
મારું નામ ચેતનભાઈ પટેલ, ગામ ગઢડા, તાલુકો મોડાસા. અમે કાલે દસ વાગ્યાના આવેલા છીએ. આ બધા ખેડૂતો જે પાછળ ટ્રેક્ટર જુઓ છો એ કાલે નવ નવ વાગ્યાનો પેન્ડિંગ પડેલો છે. અને સરકારને અમે એમ કહીએ છીએ કે જે અત્યારે ખેડૂતો આવે લાઇનમાં ઊભા છે તો ચૌદસો પંદરસોના ભાવે એના મગફળી ચાલુ ટેકાના ભાવે જેમ બને એમ જલ્દી કરવી જુઓ અને ખેડૂતોનું પ્રોત્સાહન કરવા જોઈએ. આ દિવાળીના ભાવ એકદમ બંધ પડ્યા છે અત્યારે, અને તમે જોઈ રહ્યા છો આજુબાજુ જુઓ, અત્યારે બારસો તેરસોના ભાવે મગફળી વેચાય છે, એ પાલવા બિલકુલ પાલવતું નથી. એટલે સરકારને એક જ વિનંતી છે કે થોડું જાગો, જાગૃત થો. ચૌદસો પંદરસોનો ભાવ ઓછામાં ઓછો મને પંદરસોનો પોસાયો કરો તો અમને કંઈક પાલવા.
ટેકાના ભાવ કરતા ઓછા ભાવ લે છે.
હા, તો આમાં ખેડૂતોને પૂછો, તમે આ પૂછો.
ટેકાના ભાવ કરતા ઓછો ભાવ આવે છે. જલ્દી ચાલુ કરે.
હા, ખેડૂતોને એક જ રિક્વેસ્ટ છે અમારી કે આ તમે ટૂંક સમયમાં ચાલુ કરો તો આ લોકો વેપારીઓને પણ ખબર પડે સામે મગફળી લેવી કે ના લેવી. એટલે અમે તો કમ્પેર છીએ, શું કરવું અમારે, ટ્રેક્ટર ઘરે લઈ જાઓ, અહીં મૂકવો, એ વિચારીને ઊભા છીએ અત્યારે. એટલે કઈ ખેડૂતો છે રિટર્ન પણ લઈ જાય છે, બારસોના ભાવ પર છે તો રાખતા જ નથી, એ તો રિટર્ન ઘરે લઈને જાય છે. એટલે હવે કરવાનું શું? એટલે સરકારને એક જ અપીલ છે અમારી, કો તો તમે જલ્દી જેમ બને એમ જલ્દી પંદરસો ભાવે મગફળી ચાલુ કરો ખરીદ.